નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ બારસો દસથી ઊંચા ઊંચા પંદરસો નેવું, જીરું ત્રણ હજાર છસો સાઠથી ઊંચા ઊંચા પાંચ હજાર એંસી, મગફળી ઝીણી આઠસો દસથી ઊંચા ઊંચા ચૌદસો પચાસ, મગફળી જાડી છસો સાઠથી ઊંચા ઊંચા બારસો ને વીસ, ચણા તેરસો દસથી ઊંચા ઊંચા ચૌદસો એંસી, ઘઉં પાંચસો છવ્વીસથી ઊંચા ઊંચા છસો ને દસ, રાયડો નવસો ત્રીસથી ઊંચા ઊંચા એક હજાર સાઠ, મગ બારસો સાઠથી ઊંચા ઊંચા સોળસો ને સાઠ, એરંડા અગિયારસો પચાસથી ઊંચા ઊંચા તેરસો દસ, ધાણા નવસો દસથી ઊંચા ઊંચા પંદરસો દસ, ડુંગળી ત્રણસો એકથી ઊંચા ઊંચા આઠસો ને છાસઠ, લસણ સત્તરસો ચાલીસથી ઊંચા ઊંચા ચાર હજાર નવસો ને દસ, સોયાબીન સાતસો દસથી ઊંચા ઊંચા નવસો ને દસ, કલંજી બારસો દસથી ઊંચા ઊંચા એકત્રીસો એંસી, વટાણા પાંચસો દસથી ઊંચા ઊંચા તેરસો ને સાઠ, મરચાં ચારસોથી ઊંચા ઊંચા એક હજાર સુધી. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.